टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગોપાલભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગોપાલભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ. ભારત માતા કે જય, ભારત માતા કે જય. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ભારત માતા કે જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
વિસાવદરમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત થઈ છે અને અમદાવાદના દ્રશ્યો સીધા જ આમ આદમી કાર્યાલયથી બતાવશું કે કાર્યકરોમાં ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે બહુ જ મોટી જીત જે છે તે કહી શકાય. મેડમ, કેટલો ઉત્સાહ અને જે રીતે જીત મેળવી છે, કઈ રીતે સેલિબ્રેટ કરશો?
ખૂબ ઉત્સાહ છે, કારણ કે આ ગુજરાતની જનતાની લડાઈ હતી. વિસાવદરની જનતાની સાથે સાથે ગુજરાતના દરેક લોકોની એક આશા અપેક્ષા હતી ગોપાલભાઈ ઇટાલિયા. માત્ર જ માત્ર વિસાવદર નહીં પણ ગુજરાતના લોકો પણ ઈચ્છી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીનું અભિમાન તૂટે અને જે ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ કરી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આજે ખુલ્લેઆમ થઈ ગયા છે. વિસાવદરની જનતાએ તેમને સત્તર હજારથી વધુ વોટ આપીને આજે વિધાનસભા ગૃહમાં મોકલવા માટે એક ચહેરો બનાવ્યો છે અને આવનારા સમયમાં દરેક પ્રશ્ન માટે તે અવાજ બનશે, ગૂંજશે અને ભ્રષ્ટાચારીઓને ખુલ્લેઆમ કરશે.
કેટલી મોટી જીત કહી શકાય વિસાવદરમાં?
વિસાવદરમાં કહેવાય ને કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પછી ધારાસભ્યો બધા ઉતર્યા, એમના એકસો સાહીઠ થી વધારે ધારાસભ્યની સામે અમારા ગોપાલભાઈ ઇટાલિયા ઝઝૂમી રહ્યા હતા અને આજે જે જીત મળી છે એ પૂરા ગુજરાત માટે એક કહેવાય ને સૈલાબ જેવું બની ગયું છે.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. કેટલી મોટી જીત છે અને આગળ શું રણનીતિ રહેશે?
આ જે જીત છે એ વિસાવદરની જનતાની જીત છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી જે છે વિસાવદરની સીટથી પ્રેમ કરતી હતી અને વિસાવદરની જનતા જે છે ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને પ્રેમ કરતી હતી. ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર વિસાવદરમાં મૂક્યા હતા એ ઉમેદવાર પર સરકારી સહકારી બેંકમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખવાના આક્ષેપ હતા. આ એ જ ઉમેદવાર હતા જે ઉમેદવારના લીધે વિસાવદરમાં ખેડૂતોએ આપઘાત કર્યા છે. ઘણા ખેડૂતો એવા છે કે જેમને એટેક આવ્યો છે અને જે મૃત્યુ પામ્યા છે. આ બધા મુદ્દા જ્યારે વિસાવદરમાં એકચ્યુઅલી જ્યારે થતા હતા ત્યારે આ ઉમેદવાર વિસાવદરની જનતાની વચ્ચે જઈને એમની સાથે ઊભા ન હતા.
વિસાવદરની અંદર ઇકોઝોનનો મુદ્દો હતો, વિસાવદરની અંદર જમીન માપણીનો મુદ્દો હતો, વિસાવદરમાં અન્ય બીજા ઘણા બધા મુદ્દાઓ હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ જ વિભાગના મંત્રીઓ એ વખતે ત્યાં ઊભા રહીને વિસાવદરની જનતા સાથે ઊભા ન હતા રહ્યા. પરંતુ આ જ સમયે ગોપાલભાઈ ઇટાલિયાએ દરેક મુદ્દા ઉપાડ્યા અને એમને એવું આશ્વાસન આપ્યું કે આ આ મુદ્દે મારી લડવાની જવાબદારી છે અને હું લડીશ, ને એમને લડીને બતાવ્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ જ મંત્રીઓ ફક્ત મત માંગવા માટે આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયા જે છે એ ખરેખર એવી બાહેંધરી આપી કે હું આનું પરિણામ આ મુદ્દાઓનું તમને લાવીને આપીશ. ત્યારે આ મુદ્દાઓને લઈને વિસાવદરની જનતાએ મત આપ્યા અને ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે સત્તર હજારથી પણ વધારે લીડથી જીતી રહ્યા છે એવો મેસેજ મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારોમાં, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં, આમ આદમી પાર્ટીના હોદ્દેદારોમાં ખૂબ જ ખુશીની લાગણી છે. આજે આમ આદમી પાર્ટીએ જીતનો જે અનુભવ છે આજે ગુજરાતમાં સારી રીતે ચાખ્યો છે. ત્યારે આજે ઉન્માદમાં ના આવીને અમે આગળ વધીશું. આગામી કોર્પોરેશનની ચૂંટણી હોય, આગામી વિધાનસભાની ચૂંટણી હોય, આ દરેક ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી ઉતરશે અને ગુજરાતની જનતા સાથે ઊભી રહેશે.
અરવિંદ કેજરીવાલ પણ અહીંયા આવ્યા હતા, તેમનો પ્રવાસ કેટલો મહત્વપૂર્ણ રહ્યો જનતાના વોટ માટે?
આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો હતા અરવિંદ કેજરીવાલજી અમારા સૌમાં માટે માનનીય છે. આજે આવ્યા તેમને વિસાવદરની જનતાને અપીલ કરી હતી કે હું ગોપાલ ઇટાલિયાજી ઉપર એવો ભરોસો કરું છું કે આ પાર્ટી છોડીને, આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં નહીં જાય, અગર જો જશે તો હું રાજકારણ છોડી દઈશ. આ જે એમની વાત હતી એ વિસાવદરની જનતાને સ્પર્શી છે અને વિસાવદરની જનતા અરવિંદ કેજરીવાલજીની આ વાતને ધ્યાનમાં રાખીને પણ વોટિંગ કર્યું છે અને આજે આમ આદમી પાર્ટી એક ભારી મતોથી જીતી છે એવું અમારું માનવું છે.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું. એક યુવા તરીકે શું જુઓ છો, શું જીત મેળવી, કયું કયા મુદ્દા મહત્વપૂર્ણ રહ્યા આપના મતે?
જેમ આપણા આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા છે, એ જ રીતે ગોપાલભાઈ ઇટાલિયા જનતાના પ્રશ્નો ઉઠાવશે અને જે વિસાવદર એક નાક હતું આમ આદમી પાર્ટીનું, એ નાક બચાવ્યું છે. જે આ વિજયથી આપણા ગોપાલભાઈ ઇટાલિયાનું સન્માન જણાવી રહ્યું છે.
અન્ય લોકો છે, કેટલું મહત્વપૂર્ણ જીત માનો છો આપ?
ગોપાલભાઈ માટે અને આ ગુજરાતની જનતાની જીત છે. આ એક આમ આદમી પાર્ટીની જીત નથી, આ એક કોઈ પોલિટિકલ પાર્ટીની જીત નથી, આ ખેડૂતોની અઢારે વર્ણની જીત છે. આ ગુજરાતની જનતામાં રાજનીતિનું પરિવર્તનનો ઉદય છે. આજથી ગુજરાતની રાજનીતિમાં પરિવર્તન આવવાનો છે. ગોપાલ ઇટાલિયા જેવો સક્ષમ વ્યક્તિ આજે વિધાનસભા પહોંચવા જઈ રહ્યા છે ત્યારે અમને ખૂબ જ ગર્વ છે કે અમે આ પાર્ટીનો ભાગ છીએ અને આ જીતનો પણ ભાગ છીએ.
એક મહિલાઓ ને કયા કયા સ્પર્શતા મુદ્દા હતા જેના કારણે વોટ આ શેર વધ્યો તમારા તરફી?
મહિલા મહિલામાં તો આમ જોઈએ તો ખેડૂતો, ત્યાંની વિસાવદરની અંદર જે જનતા છે એ ખેડૂતની જનતા છે, એટલે જે જે ખેડૂતોના ખેડૂતોના જે મુદ્દા હતા એ જ મહિલાઓના મુદ્દા હતા. એટલે આપણે એમના મહિલાને આમ અલગથી આપણે ના તારવી શકીએ, કારણ કે જે વિસાવદર વિધાનસભા છે એ ખેડૂતથી ઘેરાયેલું છે. એટલે જે ગોપાલભાઈ જે જેવી રીતે લડ્યા છે અને જે મુદ્દા સાથે લડ્યા છે, તો એ ઇકોઝોન પહેલું હતું અને એના પછીનો જે ભ્રષ્ટાચાર હતો, કારણ કે કિરીટ ભાઈના જે ભ્રષ્ટાચારો જે છે એને બધાની સામે, લોકોની સામે લઈ આવ્યા અને લોકોને બતાવ્યું કે આવો ભ્રષ્ટાચારી માણસ હશે તો અમને વળી પાછા ખાઈ જશે. એટલે લગભગ બે હજાર બાર પછી ભાજપ, એટલે આમ તો જોઈએ તો બે હજાર કેશુભાઈ બે હજાર બારમાં જીત્યા હતા, એના પહેલા બે હજાર સાત પછી ભાજપ ત્યાં છે જ ને, અને ભાજપ આવનાર સમયમાં પણ ભાજપ હવે આવશે નહીં, કારણ કે જે ગોપાલભાઈ જે કામ કરે છે, જે નીચેનું કામ કરે છે, જે લોકોના લોકોને જે ટચ કરે છે, એક નાનો નાના માણસની પાસે જશે અને મોટા માણસ પાસે જશે. એટલે ગોપાલભાઈ જે છે એ અત્યારે વિસાવદરના લોકલાડીલા નેતા થઈને આજે જીત્યા છે.
લાગે છે છ આઠ મહિના પહેલા એમણે જાહેરાત કરી હતી કે હું લડવાનો છું, ત્યારથી તૈયારીઓ જમીની સ્તર પર ચાલુ કરી હતી.
છ આઠ મહિના નહીં, લગભગ બે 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 મહિના પહેલા જ પાર્ટી એને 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 જાહેરાત કરી હતી અને બે મહિનાથી જે મહેનત કરે છે અને મહેનત કરે છે એટલે બે બે મહિનાથી જે કરી છે તો એ હર ગામમાં ગયા છે, હર ઘરમાં ગયા છે અને હર એક લોકોને મળ્યા છે. અને તમે આમ જોશો તો જયારે ઇલેક્શન પૂરું થયું એટલે બધા નેતાઓ પોતા પોતાના ઘરે જતા રહ્યા, પણ એના પછી ઇલેક્શન પત્યા પછી પણ ગોપાલભાઈ બધા ગામમાં જઈ લોકોનો આભાર માન્યો છે. જો આવા નેતા, અને ગોપાલભાઈ એક એને એવું કીધું છે, એને પોતે એક એફિડેવિટ કર્યું છે અને એને એવું કીધું કે હું હારીશ તો પણ વિસાવદરમાં રહીશ અને હું જીતીશ પણ વિસાવદરમાં રહીશ. એટલે તમે સમજો કે કોઈ પણ વિધાન વિધાયક જે છે, એ ધારાસભ્ય છે, એમના ક્ષેત્રમાં રહેશે તો એનું ક્ષેત્રનું કામ એ બરાબર જોશે અને બરાબર કરશે.
તો હતા કાર્યકરો જેઓ આમ આદમી ઓફિસ અમદાવાદ કાર્યાલય ખાતે પહોંચ્યા છે અને સેલિબ્રેટ કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે એક જમીની માણસ છે તે જીત્યો છે અને લોકોના પ્રશ્નો જે છે તેમણે જાણ્યા છે અને તેના જ કારણે તેઓ ભવ્ય જીત મેળવી છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.